Good morning, good evening, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો Gishu ક્યાં જાય છે? સ્કૂલે. ક્યાં જાય છે Gishu?
સ્કૂલે નહીં, વાડીએ.
વાડીએ. એ જો
જો મેં ઓલી રંગોલી બનાવી.
dal baati નો પ્રોગ્રામ છે વાડીએ, ચલો વાડીએ.
જો મેં રંગોલી બનાવી.
આ Gishu Mitu એ બનાવી, આ Gishu એ બનાવી.
મારામાં દિવાળી છે. આમ ચપ્પલ પહેરી.
ચલો જો વાડીએ dal baati નો પ્રોગ્રામ છે, તો બધું દાળ બની ગઈ છે. હે
તાર પપ્પા બંધ નથી ગયા.
કોઈ આવવાનું તો છે જ નહીં.
મા પપ્પા ક્યાં આવે? પછી આવશે ને મોડેથી.
કોઈ આવવાનું તો છે જ નહીં મમ્મા.
કીધું તો કે આવું છે એમ કીધું.
હે
કોઈ આવવાનું તો છે જ નહીં.
ના, આપણે જ. તારે આવવું છે?
હા.
નહીં આવું? જો દાળ બની ગઈ છે મસ્ત, ઘરેથી બનાવીને લઈ જાય છે. અને
આ તો બતાવો.
બાટી ત્યાં બનાવવાની છે. બતાવ્યું બેટું, બતાવ્યું બતાવ્યું. જો આ મેડમે બનાવી છે મસ્ત. તો ચલો, જો આ વાડીનો ગેટ છે, અમે વાડી આવી ગયા છે. આ ખેતર છેલ્લું ખેતર છે ને આ બધું જ જંગલ છે, બધું જંગલ. આ આ રોડ ઉપરથી જઈએ ને તો આગળ આવે વાડીઓ, પણ આમ કોઈની વાડી નહીં, આમ કોઈની વાડી નહીં. જો છેલ્લી વાડી છે. અને અહીંયા કુંડો છે ને, ત્યાં રોજ સિંહ પાણી પીવા આવે છે. આગળ બતાવું તમને.
દીકરો, આપણે કારેલા છે કે
કુંડો, ગેટ ખુલ્લો હોય ને તો બીક લાગે.
કારેલા તો આપણે કદી
જો અમારી વાડી,
ક્યાં જઈડા?
કોકે લઈ લીધા છે.
નાગરવેલનો વેલો છે. જો કેટલો મોટો નાગરવેલના પાન છે.
મમ્મા, જો અહીંયા ચીકુ હતા.
ક્યાં ચીકુ હતા?
જો આ રહ્યું. એક રહ્યું ઉઈબું.
એક ઉગ્યો છે?
હા, જો ચીકુ.
ક્યાં છે ચીકુ? છે, હા, એ રહ્યું અંદર.
હા, વાવ.
વાવ.
દાદા દાદા છે ને કારેલા ગોતે.
દાદા શું ગોતે?
કારેલા.
કારેલા તે દી એક જઈડું તો કા
હા, બે મહિના હતા.
બે મહિના હતા, સાચી વાત હે.
હા,
આજ કે ભાઈ એક ન મળે
કોકે લઈ લીધા છે.
હે?
દાદા કારેલા ગોતે છે.
જે વાડી વાળા હોય ને, વાડી વાળા.
ઉભા રહ્યો, હું લઈ લઉં દાદા. હોય તો ત્યાં હોય તો
ક્યાંથી કેમ કરીને લઈ લે તમે?
તમે લ્યો એમ.
ઈ વાત નજર તો સારી પડે કા?
હે હા,
મને કે દેખાતું
તો જો એક અહીંયા છે.
કે હા ભાઈ, એવા થઈ જાય એવા મેં બે ત્રણ ઠેકાણે દેખ્યા.
આ રહ્યો. હા હા, એક જો અંદર છે, અંદર છે દાદા એક.
એટલે પાછા હું
આ રહ્યું એક અહીંયા. લઈ લેવા છે?
આપડા નાના ને નાના છે ને, પણ
આ આ મોટું છે જો.
આવડું છે,
હા, તે એવા એવા જડે તો શાક
મમ્મા,
અંદર એક મોટું છે.
એ કેમ લેવું પણ અમે કીધું ને
બે કારેલા મળ્યા જો.
મમ્મા,
ભરી લે બધા ઝીણા ઝીણા છે ને,
હા,
હજી સાવ નાનું દેખાડું મને.
તો આવા આવા આવા.
આ રહ્યું, સાવ નાનું છે.
સાવ નાનું લેવું.
ના,
અને જો અહીંયા આવી જાઉં.
જો અહીંયા કુંડો છે ને, આ કુંડામાં પાણી પીવા આવતા સિંહ.
હા
હવે અહીંયા બધું આ છે ને વરસાદનું પાણી ભરાઈ ગયું છે.
હા
હવે આ વરસાદનું પાણી સુકાશે ને Gishu, એટલે કાકાની લોકો આ કુંડો ભરી દેશે, એટલે ત્યાં લાયન રોજ જે પાણી પીવા આવે.
હા
પછી જો આવડું આ છે ને થળિયું, ત્યાં બેઠા હોય નીચે, અહીંયા નીચે બેઠા હોય લાયન, અને દાદા અહીંયા સૂતા હોય સામે.
હા.
એટલા લાયન નજીક હોય, બોલો. આમાં નીકળે રાતે. વિડીયોમાં બન્યા રહેજો, લકમાં હશે તો બતાવશું. તો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત પડ્યું છે અહીંયા. વાવ, સુપર. મમ્મી જો જો, વયા જાતા નહીં સીધા અંદર.
જોઈ લીધું.
જો વાંહી છે એક પાછળ.
એક તો પાકી ગયું.
એક કારેલા હાટુ બા ક્યાં ગયા?
પાછળ છે જો વાર્યું, ઓલ ઓલી બાજુ.
હા હા, જોયું તો પછી ભૂલી ગયું.
એ વાર્યું.
એ ન્યા રહ્યું.
આ રહ્યો કઈ ગયું. આ વારા પાછા નહીં ખાશે. હાથ અડી ગઈ તો પૂરું થઈ જાય.
મેં બાર એમાંથી એને કાઢ્યું. મમ્મી
હા,
જો વાર્યું.
ઓલી બાજુ જો રહ્યું.
આ એક રહ્યું હજી.
ત્યાં બે છે. જો જો.
જોઈ લે નથી ને હવે પછી પાછી વળું. હા, આવું નાનું છે.
હા, Mitu ને ખવડાવજો
છે તો ખરા ને.
કારેલા લવર.
હવે સુગંધ બહુ ગમે.
જો વાહ ગલકુર્યું અને અહીંયા મમા રે હવે ચડશે.
કેમ ચડું?
જોજે હો ને, લાલ મકોડા છે, જોઈને હાથ મૂકજે.
એટલે આ જાડી પાસે
હા હા, આવ્યું.
ભરવાંગડું છે જાય ને. હા હા,
હાય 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 હાય, આવી ગયું.
વાહ, ચલો નાખો.
ક્યાં છે હવે ગલકા છે?
છે ઘણાય છે.
ક્યાં
એ બા ગોતો હવે ક્યાં છે સ્પોટ the ગલકા?
અરે જો એક ઉપર રહ્યું. હા, મોટા હોય તો સારા હોય છે.
એ મને એ લેવા દીધું હોત તો.
હલે આ દેન.
હવે હું
હજી છે અહીં જો રેવા નીચે મમ્મી નોલી બાજુ
મમ્મા નો ઓલી બાજુ. હા, એરિયા બે બે છે જો.
એક બે છે. આ બે એરિયા લેવી બે ઘોડો થાવું
ના
નિરાય તો
ચલો હવે હું જાઉં અહીંયા.
અને હતું તો આર્યા એક
અલે
બસ હવે ક્યાં
અંબા હે કણ
શું છે આ? આ હું
દાદાની ચા, રોગી ચા, રોગી ચા ને દાદા
કે દેખાયો?
ચા બનાવી રોગી, લીંબુ નાખી.
લીંબુ
હા, રોગી કહેવાય એને.
રોગી ચા?
અમીરી,
ખાઈ લ્યો.
અમીરી ચા કહેવાય.
અમીરી ચા.
આવું
તાર પીવી Mitu?
નહીં હો, મારે રિસ્ક નથી લેવું.
મને પીવી.
હું ખાલી તારામાંથી ચાખીશ.
મેં પીધી, મારે નથી પીવી.
મમ્મા, મને એક વાર ટેસ્ટ કરવી છે.
ડેડી આપે ઉભી.
એમાં
પપ્પા કે
હવે અબ્બા
ભૂકીનું પ્રમાણ હાવ ઓછું તો જ થાય.
પોપસી,
ચોખ્ખી ન કહેવાય,
આમ તું ઢોળતી નહીં Gishu.
અમીરી ચા એમ.
અબ્બા ચાય પી લો, ચાય ગરમ.
ક્યાં ગયા?
મોટલા તગડે.
અથવા એન્ડ
અથવા એટલે એન્ડ થાય.
હમ હમ
હમ
હા, અમેરી એન્ડ રોગી,
અથવા અમેટી અથવા એન્ડ.
એન્ડ નહીં, અમેરી અથવા રોગી.
અહીં લાવો, અહીં લાવો, અહીં મૂકી દે, મૂકી મૂકી આવી ચા પી લે.
ચા તારે ઠરી જાય.
ચા પી લ્યો જો, અમીરી ચા
એ શું છે?
અહીં મૂકી દે, ખાટલે મૂકી દે, ખાટલે મૂકી.
લાવો.
કેટલા જઈડા?
હમ એક સંભાર થઈ ગયું.
હમ
હમ હમ
આનું કહેવાય
મારે નથી ખાવું. હા,
ટિંડોરા,
ટીંડોળા,
અમેરી એન્ડ
ગોલા
કોલા,
એન્ડ રોગી.
અને અમદાવાદી છે ને એને ગિલોડી કે.
ગિલોડી, ત્રણ ત્રણ નામ.
ગિલોડી
ગિલોડી અમદાવાદમાં,
ગોલા કહેવાય,
અહીંયા કહેવાય, અમદાવાદમાં ગિલોડી કહેવાય.
અમદાવાદમાં અને ગિલોડી કે.
ગિલોડી
લો.
જાય ઉપર બેહાય.
ઉપર ખાટલા છે.
હવે કરમદા ખાવા કેમ ન જવાનું?
અમુક જૂના.
પોલીસ વાળા પકડે.
આ
શેનું? ચૂનાનું ચૂનાનું
પથ્થરનું પથ્થર પથ્થરનું
તું હલાય મને.
નાખમાં આવે
કેમ?
પછી એક હારે છે, પાછું તું લેવા જાય.
એ જાડું આમ હોય ને Gishu, આમ જાડું લે.
જો ઓલું લઈએ, જો આપડ્યું આમ આમ જો જો આ રહ્યું
જો આમ જાડું હો, જાડું લે જાડું. જો આમ આમાં ક્યાંક જાડા હોય ને.
દેખાય,
આમ કરીને વહી ગઈ.
લઈ આય લઈ આય, અહીંયા અહીંયા.
આ આ હું રહ્યું,
આ પગમાં શું આટલું મોટું નથી દેખાતું તને?
આ હું રહ્યું હામે?
આ બાજુ આ બાજુ આ બાજુ,
એ મને કહેતી હતી આંધળી. આ હામે
આ તારા જેવડું ઈ. હા અહીંયા.
હામું જોતો.
અહીંયા અહીંયા.
એ આ અમારી ડિનરની પ્રોગ્રેસ.
dal baati.
દાળ તો ઓલરેડી હતી, બાટી.
ઓલી ઓલી કે અમારી ઉતારી, એટલે અમારી ઉતારી ક્યાંય રાંધતી છે. એ અમે રહી અમે રાંધીએ છે વિપુલ કે. મારે હું હું ક્યાં કઈ કરું છું?
હા તે લે, એમાં હું બોલતા હોય ને આમ ઉતારવાનું.
ચલો બાટી ખાવા. બાટી, dal baati.
તમને ખાલી બાટી છે, મમ્માનું કહેવાનું એમ છે.
મમ્મી, ડુંગળી સુધારવાની છે.
સુધારી શકે.
હા, સુધારી જ નાખો ને. બે જાવ કે બાજુ વાર છે થોડીક બની છે.
પેલા જો પેલા
શું કરતી હતી?
એ ભગવાન
હે,
Gishu હાલ હાલ સીધા હાલ.
જો અહીંયા જમવા બેસી ગયા. હવે તાપડું થાય છે.
dal baati, dal baati.
હે, dal baati. હા, અહીંયા ડુંગળી કપાય છે. અને હમણાં લાયન બોયલો તો પણ અવાજ નહોતો, તમને ટાઈમ ન મળ્યો સંભળાવવાનો. હમણાં આવશે એમ કે છે ડેડી, હવે જોઈએ આવે કે નહીં. ચલો જમવા. જો બધા જમવા બેસી ગયા.
આ દરવાજો ખુલ્લો હોય તો હાલી ન આવી શકે.
નથી ખોલો.
નથી ખુલ્લો.
ચલો dal baati ખાવા.
બંધ.
બધે અંધારું થઈ ગયું છે ને લાયન નો બોલવાનો અવાજ આવે છે એટલે Gishu બી ગઈ છે કે ને Gishu?
જમતી નથી.
જમતી નથી. એ કે દરવાજો ખોલીને આવી જાય તો, જાળી તોડીને આવી જાય તો, આમ થઈ જાય તો, તેમ થઈ જાય તો. ખાઈ લે, કઈ ના થાય.
ત્રણ ખાધી.
મેઢી ખાધી.
પપ્પાએ બહુ ખાધું.
દીકરો મારે કેવું ડાયું, મારા દીકરાનો અહીંયા રાખવું જોઈએ, નકર એને કોણ મેળી પકડે.
પપ્પાને બહુ ભાવે.
નથી આવ્યો.
હાલે આ દે મારી પાસે. એમાં હું આ કેસરી થયો ઘાસનો આહારી,
ત્યાં જઈને સાંભળો.
હમ
હીણે હજારની હાર મોજી રે.
હમ
જાણે બકરાનું વાઘ લઈ અને એનો ગોવાર ચારતો હોય ને બકરા, એ હજારને એટલે બકરા થાય,
હમ હમ
તો એમાં સિંહનું બચ્ચું એને મળ્યું. સિંહનું બચ્ચું ગોવારે પાડ્યું, બકરાની હારે કાયમ રહીએ, બકરાની હારે મોટું થયું. સમજ્યા? પછી બકરા ખાઈ ખાય. આપણે કીધેલ છે કે કોઈ દી સિંહ થોડો ઘાસ ખાય, પણ બકરા ખાઈ ખાય.
હમ
બકરા એ ખાય ને ખાય. હવે એમાં હાવજ આવે એટલે વાઘ તો ભાગે ને, એને ભડકું કહેવાય, ભડકા.
હમ
એટલે આહો તે ભડકે. એમાં એ સિંહ સિંહ સિંહને સમજ્યા? દરેક આ આપણે નથી કહેતા કે દરેકની ઓલા એના એ વર્તે. એટલે સિંહ દેખો કે આ મારો સિંહ છે, અમારા જેવો છે અને આ મારાથી બે કા. સિંહને દેખી બકરા બધા ભાગ્યા, એટલે એને રોક્યો. એટલે સિંહનું બચ્ચું શું કે છે, મોટું થઈ ગયું કે મને છોડી દે, હું બકરું છું, તું મને ખાઈ જા. તો ભાઈ તું બકરું નથી, તું મારા જેવો સિંહ છો, તું બી કા? તો કે નહીં, તું મને એમ કરીને ખાઈ જા. કાં એનું કારણ? કારણ સંગ.
સંગ એવો રંગ, બકરું થઈ ગયું. પછી સિંહે એને પાણીને કાંઠે લઈ જઈ અને એનું આખું એનું શેરો બતાવ્યો. પછી કે જો હું બોલું તું બોલ, મારા જેવી ભાષા છે, તારા બકરા જેવી ભાષા નથી. એને શું થયું? ભાન કરાવી. એટલે પોતે બકરામાંથી સિંહ થયો, સિંહ બકરું થઈ જાય. આ સંગ એવો રંગ. કેસરી થયો ઘાસનો હાર, એને હજાની હાર મોજી દે, એની હારે રહી. મેં તો હાવજને પાઠાય માર્યા. લે, આમ ખાલી થઈ ગયા એમ નહીં,
બસ, ક્લિપ બીજી બદલી.
આમ તે દોયડો આવતો હોય ને ખાઈને ભગી જાય. આપણા આપણે ભેહું કે બળદ એની ઉપર હુમલો કરે ને, એની વાંકમાં હોય ને ભાઈ,
બસ ને.
હમ
ત્યારે એ તો બહુ બી આપણા જો.
હમ હમ.